નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણું આજની નવી અને ટૂંકી વાર્તામાં. તે પહેલાં જો મિત્રો તમે પહેલીવાર આપણો વિડીયો જોઈ રહ્યા છો અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કર્યું નથી તો કૃપા કરીને વિડીયોને એક લાઇક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, કારણ કે વિડીયો બનાવવામાં ઘણી મહેનત લાગે છે. તો ચાલો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. ખાસ તમે સમજ્યા હોત કે હું તેની સાથે દેરાણી જેઠાણી જેવો સંબંધ રાખવા નહોતી માંગતી. જ્યારે તે પહેલી વાર ઘરે આવી હતી ત્યારે સૌથી વધુ ખુશ હું જ હતી, એવું વિચારીને કે ચાલો કોઈ મારી જેમ બીજાના ઘરમાંથી ઘરમાં આવે છે, તેથી જે મારી પોતાની હશે. પણ ના, તમે પણ એક વાતને પકડીને બેસી જાઓ છો. રૂપા બોલી, દેરજી, પોતાનું દહીં કોને ખાટું લાગે છે? તમારી પત્ની કોઈ નાની બાળકી નથી. તેની ચાલાકી હવે હું સારી રીતે સમજી ગઈ છું. શરૂઆતના છ મહિના દીદી દીદી કહીને તે મારી સાથે લાગી રહી અને પોતાનું કામ કઢાવ્યા પછી જૂઠું બોલીને મમ્મી સાથે વિરોધ કરતી રહી. આ તો હવે હું સહન નહીં કરું. સંબંધોમાં પારદર્શિતા અને નિસ્વાર્થ પ્રેમ અને આદર હોય તો જ સંબંધ ટકી શકે. જો સંબંધ ચાલાકીથી નિભાવવા માંગે છે તો મને માફ કરો. તમારું પત્ની તમને મુબારક. આટલું કહીને રૂપા રસોડામાંથી બહાર નીકળી ગઈ. બીજા દિવસે રવિવાર હતો અને રૂપાએ પોતાના બંને બાળકો, પતિ અને પતિ, સાસુ સસરા સૌને નાસ્તો કરાવ્યો અને પોતાનો નાસ્તો લઈને રૂમમાં જતી રહી. રચના અને મનીષ આરામથી દસ વાગે ઉઠ્યા. રૂપા પોતાની પ્લેટ રસોડામાં મૂકવા જતી હતી ત્યારે મનીષ સામેથી આવતો દેખાયો. મનીષે ત્રાસી નજરે રૂપાને જોયું અને માને કહ્યું, માં, શું રવિવાર છે, ભૂખ હડતાલ છે? વિમળાજીએ હસીને કહ્યું, ના બેટા, આવું કેમ પૂછે છે? મનીષે કહ્યું, આ ઘરમાં હવા બદલાઈ રહી છે અને હવે બહુ ભૂખ લાગી છે, નાસ્તો લાવો, બીજું કશું શું? વિમળાજીએ આજુબાજુ જોયું તો અને કહ્યું, નાની વહુ આવતી જ હશે, તે હમણાં માટે નાસ્તો બનાવી દેશે. મનીષે મોઢું ચડાવીને કહ્યું, શા માટે? તમે બધા નાસ્તો કરી લીધો અને મારો નાસ્તો રાખ્યો નથી? મારો નાસ્તો રચના કેમ બનાવે? તું આટલા ઘરમાં વડીલ છે, શું ભૂલી ગઈ છે? ઘર હોય કે રસોઈ, દરેક નિર્ણય તું લે છે, બીજું કોઈ નહીં. એટલામાં રૂપા હસતા હસતા આવી અને બોલી, બરાબર કહ્યું દેરજી, કાચીડાને જોઈને કાચીડો પણ રંગ બદલે છે. વિમળાજી પરિસ્થિતિ જોઈને સ્મિત કરવા લાગી. આ વાત એ બતાવે છે કે પરસ્પર સમજ અને પારદર્શિતાથી સંબંધ વધુ મજબૂત બને છે. જણાવ્યું નહીં અને તેમનો જ નિર્ણય છે. હવે આપણે પોતપોતાની જવાબદારી ઉઠાવવી જોઈએ. તો જુઓ, મેં તો તેની આજ્ઞાકારી વહુ તરીકે માની ફરજ નિભાવી છે અને પોતાની સાથે સાસુ સસરાનું પણ ખ્યાલ રાખ્યો છે. શું કહું મમ્મીજી? આટલું કહીને રૂપા જતી રહી.
મિત્રો, વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને રાધે કૃષ્ણ જરૂર લખી દેજો. રૂપાના જતા અને મનીષે કહ્યું, મનીષે આ બધું શું ચાલી રહ્યું છે? મને ખુલ્લે વાત કરીશ? વિમળાજીએ કહ્યું, બેટા, નાની વહુએ સાથે મારી સાથે ભૂલ છે. એક દિવસ નાની વહુ ફરિયાદ કરીને કોઈ કહી રહી હતી ત્યારે હું સાંભળી રહી હતી. તારા લગ્નને એક વર્ષથી તમારે વધારે સમય થયો છે, પણ તારી પત્ની ઘરનું એક પણ કામ કરતી નથી. મનીષે કહ્યું, મમ્મી, આ બધી વાતોમાં નાસ્તા સાથે શું સંબંધ? વિમળાજીએ જવાબ આપ્યો, બેટા, આજ સુધી રસોઈમાં સંપૂર્ણ જવાબદારી મોટી વહુ સંભાળવામાં આવી હતી. મારે પરસો કીટી પાર્ટીમાં તે સાંભળ્યું છે કે તારી પત્ની બહેનપણીઓની સામે કહ્યું છે, મારી જેઠાણી બુદ્ધુ બનાવીને ખૂબ જ સરળ છે. રૂપા બહુ આ સાંભળીને સાંભળી લીધું હતું. મનીષે આશ્ચર્યથી કહ્યું, શું રત્નાએ ભાભી માટે આવું કહ્યું? તેનાથી આટલું અણધાર્યું કોણ વિચાર્યું નહીં? વિમળાજીએ કહ્યું, હા બેટા, એ વાત પરથી ઘર છોડીને જવા માટે રૂપા તૈયાર થઈ ગઈ હતી. ઘણા પ્રયત્નો પછી હું અને તારા પપ્પાએ તેને સમજાવી શક્યા. તે સમયે તે અજાણમાં કહી હતી કે બંને વહુઓ પોતપોતાની જવાબદારી ઉઠાવવી જોઈએ. મનીષે નિરાશ અવાજમાં કહ્યું, મમ્મી, તું જાણે છે કે રચનાથી આ ઘરનું એક કામ પણ નહીં થતું. તું ભૂલથી પણ ભાભી સામે થઈ ગઈ અને તેને ફરમાવી દીધું. વિમળાજીએ શાંતિથી કહ્યું, બેટા, તું તારી પત્નીને સમજાવ કે પોતાનું ગૃહસ્થ જીવન જવાબદારી લેવી પડશે. હમણાં તો તમે બંને છો, ભવિષ્યમાં તમારા બાળકો પણ હશે. એ સમયે મોટી વહુ ક્યાં બધું સુખી બધું સંભાળશે? એક દિવસ પણ તેને જવાબદાર લેવી પડશે. આટલું કહીને વિમળાજી પોતાના રૂમમાં આરામ કરવા માટે ચાલી ગયા. આ દરમિયાન રત્ના નાહીને વાળ ખુલ્લા રાખીને રસોડામાં આવી. તેણે જોયું તો મનીષ પોતાના માટે બેડ શેકી રહ્યો છે. રત્નાએ હસીને કહ્યું, આજે નાસ્તો નથી બન્યો કે શું? મનીષે ગુસ્સામાં કહ્યું, ઊંધા સીધા કામ કરે છે અને વિચારે છે કે તને કોઈ ગરમા ગરમ નાસ્તો પીરસશે આપશે? મને બધી ખબર પડી ગઈ છે કે તું અને મા બંને ભાભીની વિરુદ્ધ શું શું કરો છો. હું વિચારતો હતો કે ભાભી ફાલતુ ગુસ્સે થઈ રહ્યા છે અને ફિલહાલ તો હું આ ચા અને બ્રેડ સાથે કામ ચલાવી લઈશ, પરંતુ ફટાફટ મારા માટે નાસ્તો બનાવી લે. રત્નાએ કહ્યું, મારે તો આવું વિચાર્યું હતું કે ભાભી ભૂલી જશે, પરંતુ આટલી નાની વાતને આટલી ખેંચતાણ શું જરૂર છે? ખાવાનું બનાવીને ખવડાવે તે એનો કોઈનો અહેસાસ નથી કરતી. આખરે તમે પણ છેલ્લા ત્રણ વર્ષથી કમાઈને આ ઘર આપો છો. હું તો ક્યારેય હિસાબ લેવા નથી ગઈ, અને તે તો મારી જેઠાણી છે, મારી સાસુ બનવાની કોશિશ ના કરે. ભાભી બોલી બોલીને થોડું ઇજ્જત શું આપી દીધો. તમે માથે ચડી ગઈને ચાલો આઘાતના જાઓ ને હું મેગી બનાવીને દઉં. મનીષે કહ્યું, એક તો ભૂલ કરે છે, ઉપરથી ફાલતુ વાતો કરે છે. મારા ઘરમાં આ બધું નહીં ચાલે. એ દિવસે મેગીમાંથી કામ ચાલી ગયું. બીજા દિવસે રૂપા પોતાના સમયે ઉઠીને બાળકોને નાસ્તો કરાવીને સ્કૂલે મોકલ્યા. પછી પત્ની ચા માટે નાસ્તો તૈયાર કરવા લાગી. સવારે દરેક ઘરમાં ભાગદોડ હોય, ક્યારેક વાસણો પડવાનો અવાજ હોય તો ક્યારેક બાથરૂમમાં પતિ કહે, હું ટુવાલ ભૂલી ગયો છું. આ બધા માં રત્ના આંખો ચડોળી ચડોળતી પોતાના રૂમમાં નીકળી અને બોલી, ઘર છે કે મચ્છી બજાર, સમજ તો નથી પડતી. આટલા અવાજમાં કોઈ સુની પણ નથી શકતું. વિમળાજીએ કહ્યું, વહુ શું કહી રહી છે, સમજી વિચારીને બોલવાનું રાખ. ત્યારે જ મનીષ મોર્નિંગ વોક કરીને આવી રહ્યો હતો. રત્નાની નજર તેની ઉપર પડી અને તેણે કહ્યું, મેં તો એક દિવસ શબ્દ નથી બોલ્યો તને તને લોકો હાથ ધોઈને મારી પાછળ પડી ગયા, એટલા માટે મારા પતિને પણ મારી પરવા નથી. આટલું કહીને ખોટા આંસુ વહાવા લાગી. રૂપાના પતિ શોભિતે કહ્યું, રત્ના શું બોલી તું? આ ઘરમાં મચ્છી બજાર છે? આજ પહેલાં તેના ઘરનો અવાજ પરેશાન નહોતો કરતો અને અચાનક એવું શું થઈ ગયું કે તારી વિચારસરણી બદલી ગઈ અને અત્યારે કોઈએ પણ કહ્યું પણ નથી. આ તો રડવાનું નાટક કેમ? રચનાએ કહ્યું, સુમિતભાઈ, એ તો હું ભૂલથી મારા મોઢામાંથી નીકળી ગયું હશે. હવે જુઓ ને, આજ સુધી ભાભી અને મમ્મીજી પણ ઘર સંભાળતા આવ્યા છે અને એકવાર મને જવાબદારી આપવા માંગે છે. તમે જ કહો કે હું કેવી રીતે સંભાળીશ? ગુસ્સો તો આવશે જ ને. અને તમને શું સારું લાગશે કે જો તમારો ભાઈ ભૂખ્યો ઓફિસે જશે? મને તો કંઈ આવડતું પણ નથી. મનીષે ધીમેથી રત્નાના કાનમાં કહ્યું, ગઈકાલે મેં તને જે કહ્યું હતું કે ભાઈ કે માં તને જણાવી દઉં તો હું અત્યારે તારું સામાન પેક કરી તને પિયરમાં મોકલી દેવામાં આવશે. તું ચાહે ગમે તેટલી કોશિશ કરી લે, પણ હું તારા પરિવારને અલગ નહીં કરી શકું. રત્નાએ પોતાના કાન પકડી લીધા અને પોતાને કહ્યું, મને માફ કરી દે શોભિત. રૂપાએ બૂમ મારતા કહ્યું, ચાલ આ બધું દબાવે છે. પાડે અને રૂપાએ કહ્યું, કહીશું નહીં ઘરમાં શું સમસ્યા ચાલી રહી છે અને તું લાંબા સમયથી તારી સાથે બેસીને ચા પણ પી રહી છે એ પણ કંઈ નથી કહ્યું. રૂપાએ રત્નાને જોઈને કહ્યું, આ અમારી સ્ત્રીઓની બાબત છે, પુરુષોની દખલગીરી પ્રતિબંધ છે. શોભિતે કહ્યું, સારી વાત છે, ઘરમાં બાબતો સ્ત્રીઓની હલ કરી લે છે, અમને તો સમસ્યા નથી. ત્યાર પછી મનીષે કહ્યું, અરે ભાઈ, તમને તો સમસ્યા નહીં હોય પણ મને તો સમસ્યા થઈ રહી છે. આની ભૂલની સજા મને મળી રહી છે અને આજે એનો રડતો છે અને બધું ચેક નાટક છે. ભાભી, આ તો સમયસર અન્યાય છે. મને તો કંઈ ખબર નથી, પણ જો આને ભૂલ કરી હોય તો તમારે આને સુધારવી જોઈએ અને નાની મોટી બહેન જેવા છો. આની જગ્યાએ જો તમારી નાની બહેન હોત તો તમે શું આને એમ જ કરવા જતા દેત? રત્નાએ મોકો મળી ગયો ને તેણે કહ્યું, હા ભાભી, જૂની વાતો ભૂલી જાઓ ને હું ક્યારે આવી વાત નહીં કરું. રૂપાએ કહ્યું, રત્ના, આપણે માતા પિતાના ઘરે પપ્પાની પરીઓ હોઈએ છીએ, પરંતુ સાસરિયામાં આપણા ઉપર ઘણી જવાબદારીઓ હોય છે જેનાથી મોઢું ફેરવી શકાય નહીં. વિમળાએ કહ્યું, હું મોટી વહુની વાત સાંભળીને સંમત છું અને નાની વહુ, હવે હું તારો સાથ નહીં આપી શકું. ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે કે તારી વાતોમાં આવી ગઈ. મિત્રો, એટલામાં મનીષે કહ્યું, ભાભી, જુઓ, બંને જણ પોતાની ભૂલ સ્વીકારી રહ્યા છે. એવું તો કરો કે જેથી તમે કહેશો બંને જ કરશે. કમસે કમ મને તો સજા ના આપો. હું તમારું દેર ભૂખ્યો ઓફિસે જશે. રૂપાએ હસીને કહ્યું, દેરજી, જો એવું હોય તો તમે તૈયાર થઈ જાઓ. આજે તમને સમયસર નાસ્તો મળશે અને તે નાસ્તો હું નહીં, તમારી પત્ની પીરસશે. મનીષ અને વિમળાજી ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા અને રત્ના આશ્ચર્યથી જોવા લાગી. રૂપાએ કહ્યું, હવે એવું તો શું તમારે જેઠાણીની વાત માનવી પડશે? તે મોટી બહેન સમજીને વાત તો માનીશ ને, તો સરળતાથી બધું શીખી જશે. તો શું કરવું છે તારે? રત્નાએ ચૂપચાપ હા માંડીને રૂપાને કહ્યું, જ્યાં સુધી હું નાસ્તો તૈયાર કરું છું ત્યાં સુધી તે કપડાં મશીનમાં ધોવા માટે નાખ, હું ખાવાનું તૈયાર કરી દઈશ. અને બંને ભાઈઓનું લંચ બોક્સ તારે પેક કરવા પડશે. સવારમાં ઘણું બધું કામ હોય છે તો હું કરીશ, પરંતુ બપોરનું ખાવાનું તું બનાવજે. અમે બધા તો ખાશું. રાત્રે કાં તો તું રોટલી બનાવજે અથવા શાક. ચાલ, શરૂ થઈ જા. રત્નાએ વિચાર્યું અને અમાની સાથે એક ખરાબ વર્તન કર્યું, એમ છતાં તેઓ મને મળવા હળવા કામ આપીને શીખવાનો મોકો આપી રહી છે. એકલા આખું ઘર સંભાળતા કરતાં સારું છે કે આપણે થોડી મદદ કરીને કામ કરવું, નહીંતર તો મારો પતિ આ ઘર છોડીને મારી સાથે અલગ રહેવા જતો રહેશે. અહીંયા મારે બધું કામ કરવું પડશે. આ વિચારીને રત્નાએ કામ કરવાનું શરૂ કર્યું. સમય પસાર થયો અને બંને રૂપા ધીમે ધીમે બધું શીખવાડવાનું શરૂ કર્યું. હવે તો રત્ના દરેક કામ શીખી ગઈ. કામ શીખી ગઈ ને પોતાની ભૂલનો અહેસાસ થયો. એક દિવસ તેણે કહ્યું, ભાભી, તે દિવસે મને તમારા ઉપર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ આજે લાગી રહ્યું છે કે સારું થયું મોટી બહેન બનીને કડક કયા અમને રસ્તા ઉપર લઈ આવ્યા. રૂપાને હસીને કહ્યું, કાશ બધી દેરાણીઓ પોતાની જેઠાણીઓ માટે બહુ મોટી સમજે છે તો દરેક સમસ્યાઓ એક મિનિટમાં જ ખતમ થઈ જાય. કારણ કે જ્યાં જેઠાણીને સન્માન મળે છે ત્યાં દેરાણીને નાની બહેનને પ્રેમ આપવામાં ક્યારેય ઘટાડો નહીં કરે. દોસ્તો, આ કહાની આપણું શું કહેવું છે? આટલું કહીને આગળ કહીને બંને ગળે વળગીને હસવા લાગ્યા. દૂર બેઠેલા વિમળાજી બંનેને નજર ઉતારી રહ્યા હતા. મનીષે કહ્યું, માં, ખૂબ જ મુશ્કેલીથી પૂર્વ પશ્ચિમનું મિલન થયું છે. બસ તું પોતાના દિલને દિમાગને ઠંડુ રાખજે. જો ઘરની વહુ એક સાથે લાવવી રાખવી હોય તો સાસુને પણ યોગદાન હોય, પણ આ વાત તો તું માને છે. જો ઘરમાં સ્ત્રીઓ એકબીજાની સાથે મળતી નહીં તો વિચારો પુરુષની શું હાલત થશે. ચાલો, અંત ભલા સબ હો ગયા. મિત્રો, કોમેન્ટ બોક્સમાં આજની વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરે અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ.